ફૂમતા કાકા,
હે
એક કોમથી આવ્યો તમારી જોડે,
શાનું
પૈસા જોવે ઉછીના.
પૈસા
હા હા,
કેટલા જોવે?
બે હજાર.
બે હજાર રૂપિયા એમ?
હા હા,
શું જરૂર પડી છે?
બજાર જવું, ઘરમાં હટાણું નહીં, દસ દાડા પાછા આલ્યો.
બે હજાર જોયું છે કે વધારે?
ના ના, ખાલી બે હજાર જ.
પચીસો, ત્રણ હજાર
ના ના, બે હજાર જ. ના ના ફૂમતા કાકા,
જોયું છે બીજા વધારે?
ના ના ફૂમતા કાકા. હા ફૂમતા કાકા, મને એક વાતની ખબર પડતી નહીં કે હું મજૂરી કરી કરીને મરી જાઉં છું, વીસ વીઘા જમીન વાવું છું, અને તમે હળી બાજી બે કટકાઈ કરતા નહીં, અને તમારો લાલ ખાલી ચાર હજારમાં નોકરી કરે છે તો તમારા જોડે પૈસા કોઈ દાડો ખૂટતા ચમ નહીં.
હે શાની? હે
આ ફૂમતા કાકા, મન તો કહો.
હે હવે ખેગારજી, આ તમે છે ને નબળી નો તમે જાણવાની કોશિશ કરી કેવી?
હા, નબળી નો
હા, એટલે એ કોઈ કહે નહીં.
પણ મન તો કહો, હું કોઈ નહીં કહું ભાઈ.
ખેગારજી, ટૂંકમાં તમને કહું, હોય મિલકત ના આણી તો થવાય બુદ્ધિના ધણી.
મિલકત ના આણી.
ઓવે
ફૂમતા કાકા, મારા ગળા નિશોકન બસ, કોઈ નહીં કહું, મને એકલા કહો ખાલી બસ.
ખેગારજી, આ પૈસા મારા પાસે હોય છે ને એ ટૂંકમાં તમને કહું, હું મારા મગજથી હાડું.
હમ મગજ થી ફૂમતા કાકા, મગજ તો મારા જોડે છે પણ હેડતું નહીં.
ઓવે ઓવે એ તો તારી વાત એ છે ને ભાઈ, બધાને હરખું હોય.
ના, હરખું તો ના હોય.
અને તાણી પછી મન તમે ચોય મજૂરી કરતે પાડ્યો.
નહીં કહો કે આમાં તો કીધું કે તમે મજૂરી નહીં કરતા તો પૈસા ચોથી લાવો હો.
મારા લાલને હવે છે ને નોકરી બંધ થઈ ગઈ છે, તમને કહું હું.
ના હોય.
તોય બીજા જોવું પૈસા
ના ના ના, બસ બસ, ઘણા થઈ ગયા આટલા.
કશો વાંધો નહીં.
હારું હાડો, હું જઉં હો.
અને જોવે ને તો તમે ત્યાં છે ને આવી જવાનું.
હારું ફૂમતા કાકા, હારું હારું.
શું કીધું? હા.
લે બલ્લુ, ચોકડ હેડ્યો ખરા બપોરનો.
હા ખેગારજી, આ આકડો ઓફિસ નહીં બનાવી, એ જઉં છું.
હા, ચમ ઈકણ?
એ એસી નખાય છે નહીં તો શાંતિથી બેઠે બેઠે એસી ખાવ કે આ ગરમી કેવી પડે છે.
હા, એટલે તારા મફતની એસી ખાવા જાવ છે એમ નહીં કણ?
મફતની એસી એટલે કોઈ તમે નહીં નાસી કન, મેં નહીં નાસી, પણ મારો ભાઈબંધ તો છે કે આકડો.
તો તે નાશી છે? એટલે તને શરમ આવી જોવે, એટલો બધો એસી નો શોખ હોય તો તારા ઘેર નખાય કી?
હા હા નખાયો, પણ એ સમય આ બાજુ ખાલી.
એટલે કાળિયા, તારા પૈણવાનો સમય નહીં આવતો તો એસી નો ચોથી સમય આવશે.
રે બસ.
અને એસી નખાવા માટે મજૂરી કરવી પડે. અને તને જોર આવે છે મજૂરી કરતે?
એટલે હું હું મજૂરી નહીં કરતો?
નહીં કરતો.
અરે તમે ખાલી મને મજૂરી બતાવો, ચી જગ્યાએ મેં મજૂરી ના કરી? સે ચોય મજૂરી?
મજૂરી કરે
હા કર્યું, ચોય ના નહીં પાડું કો.
તો મારા એ બાજરી વાટવા આવતો રહે.
બાજરી?
હા
હવે ખેગાજી તમને એક વાત કહું, આ ગરમી કેટલી પડે છે અને લેવા ખાવાનો તમારી બાજરી વાટવા આવું અને ઓઢો નોઢો મરી જવું.
હા બોલ. તું ઓટો જ મરે
તાણે ગરમીની બાજરી વાટવા કોઈ ના આવે.
તો કાળિયા તને જોર આવે છે એમ કે કીતાણી.
અરે બીજું કોમ કહો, બેહી રહેવાનું કહો, ચોય ઓફિસમાં જવાનું હોય તો કહો.
આ બીજું કોમ ને પોણી વાળે ને?
હા બીજું પોણી?
હા રાતે પોણી વાળે ને
ના પોણી તો ના વાળું, એ ગરમી તો પડવાની જ નહીં.
તો એક કામ કર,
પંખાના વાયરે બેઠે બેઠે કોમ હોય ને એ કહો તમે તાર કર્યો.
મારા ઘરમાં આવીને બેસી રહેજે પંખે, તાર પાંચસો રૂપિયા દાડાના ભરી લે મુહે. આય
હા તે આવ્યો, તમારા ઘરમાં જ બેસી રહેવાનું છે ને.
અલે આ કાળિયા જા નકે ઊંધાસ ની મેલ્યો હમણાં.
જમ તો શું કરવા મારી પંચાયત કરો છો?
શરમાતું નહીં લગીર.
હું મારી જિંદગી જે રીતની જીવું છું ને એ રીતની મને જીવવા દો.
હા ઓટો ફરતા હેડ તું તાર,
હા તે ફર્યો, પણ તમારા જીવાના કારણે અને ઓઢો છું ને તે એસટી જિંદગી જીવું છું, તમારા કોઈ જિંદગી નહીં જીવતો.
તે અમારી જેવી જિંદગી તું જીવી નાખી લે.
આ એસી બેહવા નહીં જતો, તમે બેહો ખબર પડે એસીમાં
અમે વધના નહીં એવા.
કશું વધના નહીં. તમારા અઢાર નું કોમ હોય છે, મારા કોઈ કોમ હતું નહીં, કારણ કે એકલો છું જિંદગી મોતથી જીવું છું.
તું જાજે તાર હેડ.
હા તે હેડ જ છું.
મનો મનો
કાકા, એ કાકા, એટલે આ શિખર ચો નાહી ગયા અતાર અતાર મો.
અભા અભા ચોય નહીં નાહી જા, અત્યારે તાકો તો ખબર પડે.
એટલે કાકા અતાર અતાર માં તમે તો મધ્ય સડી જા મને કહેજો.
એટલે આ ઠેંગણા આ પતરામાં ઠકાણું નહીં અને તે કેટલું ભર્યું પતરા ઉપર.
એ તો બધું ભંગાર છે,
ભંગાર છે આ લાકડા, ભંગાર છે
એ હળગા કોમ આવી એટલા ઉપર નાશે ઈ મેં.
ઉપર ના આશા છે જેવા તેવા છે. ઈ હારે ફોડી રહ્યા. આ તો જે આ તો જે
હાર તમે નેચા આવજો, માર કોમ છે તમારું.
શું કામ છે?
નેચા તો આવો આમ.
આવું છું. હે ભા, હવે મકાન બનાવી દેવું નહીં ધાબા વાળું?
હા
હા હા,
પાવર તો જોવો ને પાવર.
ના ના, પેલા હપ્તે બને છે ને હપ્તે.
કાકા હપ્તે આપણને કોઈ લોન ના આલે.
હા અલ્યા
કાકા તમે તો જે છે એ પાડો છો મકાન.
થઈ ગયું થઈ ગયું. ભાઈ પચાસ હજાર ભરી પછી બીજા હપ્તા કરી નાખશે, પછી તો જો ભરવા આપણે ઘર ઉપાડીને તો નહીં લઈ જવાનું અહીંથી.
એટલે એટલે આપણને હીરા પછી હોય રહેવા દે અહીં.
હા
અરે કાકા ખાલી કરાવી દો ખાલી.
એવું હોય તો હું વળી કીધું આપણે ના ભરત ચાલે.
તો પછી એવા તો કાકા હીરા એવા ગોડા ના હોય, ન કહેવાય ને બધી પબ્લિક એવું જ કરે.
કાકા હું કઉ છું,
હા
લાવજો પંદરસો રૂપિયા.
છે ના
લુગડા લાવે છે મારવડી.
લુગડા લાવવા છે એમ?
હમ
લુગડા નહીં?
લુગડા સી પણ બધા કાકા જૂના છે.
એટલે હમણાં બે જોડી લાયા છે ચોથી જૂના હશી.
ઈ તો કાકા હવે પહેરાઈ ગયા, પહેરેલો લુગડો હું ના પહેરું નવા વિવમ.
ઓ તારી મારા પોચ વાળાના પહેરણ હું પહેરું છું અને તું એક વખત પહેરેલા વિવમ ના પહેરી.
પણ કાકા તમારે ચાલે, તમારે એક જ કલર ના લુગડા હોય. તમારે તો બધા લગ્નમાં ચે લુગડા હોય ધોળા કલર ના, અને અમારે ચેવા લુગડા હોય બધા અલગ અલગ કલર ના હોય.
હા તે બે જોડી તારે નહીં લાયા, ઇસ્ત્રી મારીને પહેરી દેજે જા વિવમ હેડ.
ના ના, શું કરવા શું કરવા માર તો નવો એટલે નવો જ જોવી.
હા ઠેકણા એક રૂપિયા નહીં આલું હોય કે મારા ઝાડ નહીં વાયેલું પૈસાનું તે તને હું કાઢી કાઢીને પૈસા આલું.
કાકા ગમે એ કરીને તમારે મને પૈસા તો આલવા જ પડશે.
હારું નહીં લાભ બધા, તું તાર જન્મય ના આવતો વિવાહમાં ના આવતો, હું એકલો હાચવી લે જા.
કાકા પેલા ભૈલાના લગ્ન મારે આબુ જ પડે.
અરે ભૈલા ના હોય ગમે ના હોય એક રૂપિયા નહીં મળે તાણે એ નહીં પડે બે જોડી પહેરવા તો પહેર ને કોઈ નહીં.
કાકા તમે મને પૈસા નહીં આલો ને તો હું ભૈલાના લગ્નમાં નહીં આવું, અને હું ભૈલાના લગ્નમાં નહીં આવું તો પછી ભૈલો પૈણશે નહીં.
પહેલો નહીં પહેલાનો બાએ પણ છે ઓય તારા ઉપર સાપ નહીં મારી. એ લગન હોય ને એટલે દસ જણા તો અમે રીશે પડીને બેઠા હોય છે તો પૈણવા વાળો પૈણી જાય છે અને તું નહીં જોય તો એ નહીં પૈણે.
અમે તો એમ તો ઇજ્જત કમાઈ છે, નહીં કમાઈ એવી નહીં.
હવે તારા બાપે ઇજ્જત કમાઈ નહીં તે ચોથી કમાઈ હશે લે ઉપર વાજી
નાથે આબરૂ ખોવી છે.
તાણી ઠેગણો આયા પકાવા
પૈસા આલવા છે કે નહીં આલવા તમાર?
નહીં હાલવા.
હારું હજાર રૂપિયા આલો બસ, સસ્તી જોડી પહેરશે બીજું વળી હું.
હજાર રૂપિયાની સસ્તી જોડી.
હા
એટલે તમારો બાપ અઢીસો રૂપિયાનું પેરણ પહેરે છે ને તમને હજાર રૂપિયાની સસ્તી જોડી લાગે છે?
હવે કાકા તમાર તો ચાલે.
અમારે ચાલે અને તારે ના ચાલે. તું તો આ દેશનો વડાપ્રધાન ખરો કી?
કાકા વડાપ્રધાન નહીં એવું નહીં, હું બધા લગ્નમાં અલગ અલગ નવા લુગડા પહેરું છું એટલે.
અલગ અલગ એટલે અલગ અલગ જોડી લાવવા માટે પૈસા જોવી ને
હમ હા તે આલો કે હજાર રૂપિયા આલો ને તમે.
નથી હાલવા જા, પહેરવો હોય તો પહેર ને કે લગનમાં ના આવતો.
અરે આલો કે યાર.
તારી હજુ તો હલ્યા હલ્યા કરે પાછા ઠેગણા વામાં તું ઘેરાય.
તારી મારો છો રાવણમાં આવીને મારો છો મોટી મોટી વાતો કરતો હોય છે કે હું આમ કરું છું તેમ કરું છું. એટલે તું છોકરાને હજાર રૂપિયા વાપરવા નહીં આલી કેતો, એટલે તું શું કરી? હા કંજૂસ. આમ તો તારા ઘેર આબુ છું મારે, પણ હવે તારા ઘેર નહીં આબુ મારે. હું હે દારૂડિયા ચમ અમે દારૂડિયાને શું હોય? કોઈ ના હોય, દેતવાય ના હોય.
ભૂપતજી,
હા ભરતજી આવો.
જોઈ ગયો તમારો છોકરો?
એ ઘેર નહીં, એના ભાઈબંધ કોક હાથવા આવ્યો તો તેને હંગાત જો છે.
એવું છે એમ?
ઓય.
એટલે તમને ખબર છે કે ચો છે?
ના, કોઈ ખબર નહીં, કોક વિવાનું કહેતો હતો.
ભૂપતજી, વિવમ નહીં ગયો.
તો
તમારો છોકરો અત્યારે મારા ખેતરમાં જો હશે.
કેમ
એ પાર્ટીઓ કરવા
ભરતજી પાર્ટીઓ છે ને પાર્ટી
બિયરની.
ના હોય ભરતજી, મારો છોકરો ના પીવે ભલા આદમી.
ભૂપતજી, તમારો છોકરો એક દાળ નહીં પણ રોજ પીવે છે. મારા ખેતરના જેઠે બેસીને.
એવું
ઓવે, મેં બે દાડા હોર રાશી ભૂપતજી અને નક્કી કર્યું, પછી તમને કહેવા આવ્યો છું.
ભરતજી?
અને આ એ ચમ કહેવા આવ્યો ખબર? મારું કોઈ જાતું નહીં, પણ આરો જાતા દાડો બગડે વધાર.
આ એ વાત સાચી છે. રાતનો અમે મોડા મોડા આવીને હુઈ જાય છે, મને ખબર પડવા દેતો નહીં.
તમે તાર જો આજ જાવું હોય તો મારા ખેતરમાં જો, નકર તમે તાર ઘેર હોર રાખો ને હોજે મોટું ઊંઘો.
ભરતજી મારે ચોય જાવું નહીં, પણ હોદે આજ ઘેર આવે અને જો પીન આવે તો આ તને લેબડે બોધીને હું માર્યું. અને આખી જિંદગી માટે કોઈ ભાઈબંધ અંગાત એને ફરવા દેયો નહીં હું.
હા હા ભૂપતજી, ભાઈબંધની ચો જરૂર છે? આપણા વાહના છોકરા કેટલા છે? ચમ એરો ભેગો નહીં રહેતો? કોઈના ભળે છે એરો?
પણ ભરતજી મને કહે છે હું નોકરી માટે જઉં છું ને આ માટે જઉં છું, એટલે આપણે તો માનવું પડે કે
હા, મોનવું પડે ભૂપતજી, હું મોનવાની ના નહીં પાડતો, પણ આપણો છોકરો કેટલા વાગે ચો જાય છે એની આપણને ખબર હોવી જોઈએ.
ના. એ વાત સાચી છે ભરતજી, પણ આટલા દાડા હું વિશ્વાય રહ્યો અને આજ પછી જો મારા છોકરાને ચોય દારૂ પીતો ભાળો ને તો ખાલી મને એક ફોન કરજો, એના હાડકા ભાજી નાખશું હું. મારે એની કમાણી નહીં ખાવી, હું હજી કમાવું એવો છું.
સાચું, આવું તો આવું જોઈએ ભૂપતજી.
મારો ઓળશો મને બકાઈ ગયો આટલા દાડા. બોલો
લ્યો, હવે હું જઉં તાણો.
બે હું ચા મેલવરાવું.
ના ના, ચા નહીં પીવી, મારા ભૂપતજી ગામમાં થોડો કોમ છે.
અરે વાર નહીં થાય.
હો.
હાર હડો.
રાખુજી,
ઓહો, વળી અત્યારે ચોથી ટપકી પડ્યા હોય કણ
ટપકી પડ્યા નહીં, ઠપકો હાલવા આવ્યો તમને મો.
તાણી કી બાબતનો?
હવે રાવણામાં તમે ઊંચા થઈ થઈને બોલો છો અને ઘેર તો તમે કોઈ હોર રાખતા નહીં કે હું આમ છું આમ છું.
એટલે ઘેર શું ઓર રાખવાની મારે?
હવે ઘેર તમારા છોકરાને તમને ખબર છે?
હા, ઓવે બધી ખબર છે.
શું ખબર છે?
હાલ હજાર રૂપિયા માંગતો તો લુગડા લેવા, પણ બે જોડી લુગડા લાયા છે એટલે મેં ના આલ્યા.
ના, તમને હાચું કારણ કહું હું, તમારા છોકરે લાઈન અળવી પકડી છે, અળવી લાઈન પકડી છે.
હા, હું પકડ્યું? લાઈન પકડી. મું કીધું લાઈટ અડવી પકડી છે.
લાઈટ નહીં યાર, લાઈન લાઈન
હા, લાઈન એટલે કેવી લાઈન? ધોબલાની લાઈન કે પછી મોટી પેલી લાઈન અધેર નીકળે હીરી?
લાઈન કહું છું, લાઈન
હા હા, પણ ચી લાઈન પકડી છે એમ કઉ છું.
એટલે ટૂંકમાં
હવે ડાબડી મોટા હમી રીતે બોલ કે જે કહેવાનું છે એ કે કી
તમારો છોકરો અળવા રસ્તે જાય છે અને વાળો હોય તો વાળી લો.
અડવા રસ્તે જાય એમ ને?
હા,
અડવા રસ્તે નહીં જો, હારા જ રસ્તે જોશે અને હારો રસ્તો અમારો જ છે. આ અડવો રસ્તો છે તાણી કનો રસ્તો છે આર્યો?
અલ્યા એમ નહીં કહેતો વાઘુજી,
તો પછી કયો કહેશે કે આર્યો હળવો રસ્તો છે ને અમારો રસ્તો નહીં?
જો દાદુ ઓય કશું ફરક નહીં પડે, મને લાગે બધું ફેલ જ જવાનું છે.
હા, ના ના, કોઈની તાકાત નહીં કે આ રસ્તો હળવો કે.
હું એમ નહીં કહેતો યાર, તમારો છોકરો બાટલ જો છે
તાણી ચમ બાતલ જો એટલે
તો પછી સમજો કે યાર તમારો છોકરો ફેલ જો છે.
એટલે બાતલ ચમ જો? ફેલ તો જાશે, ફેલ તો જાશે. બે જોડી લુગડા લાયો તો હજાર રૂપિયા માંગતા હતા, હજુ એક જોડી લાવવા ચેમ? એટલે ફેલ તો જાશે.
ન્યા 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 એવી રીતના નહીં કહેતો, તમારો છોકરો બીજી રીતના ફેલ જો છે.
તાણી બીજી કઈ રીતના હોય? ભણવામાં ફેલ થયો હશે એ વાત સાચી.
એમ નહીં,
તાણી
ભણવામાં નહીં કહેતો, તમારો છોકરો છે ને બધી રીતે ફેલ જો છે.
બધી રીતે ફેલ જોશે, બધા વિષય ફેલ જોશે. તો ઓને ખેતરમાં મજૂરી કરવા લઈ જાઉં તો ઈકણે કોઈ દાડા વાળતો નહીં, નોકરી કરવા મેલ્યો તો ઈકણે કોઈ દાડા વાળ્યા નહીં, અને ઘેરે કોઈ દાડા વાળતો નહીં. પણ શું કરવાનું કહો હેડો.
હવે હો કઈ તમારા ભાને હાથવી રાખો તો રાખજો, નકર વળીને જો હાથમાં નહીં આવે.
હવે વળીને હાથમાં આવવાની ચો વાત કરો છો? હું એના ચેડે દોડતો જ નહીં. તાણી નહીં હાથમાં આવતો, શું કરવાનું?
હું એમ નહીં કહેતો હો કઈ, તમને હું હાથું કહેયો ને તો તમારે છે ને જમીન ત્યાંથી પગ ખસી જાય.
જો
ઓવે
એટલે ડાબડી મુઢા, પેલા સીધું કે કી પગ નેસેથી જમીન ખસી જાય. હા એમ તો કે કી પછી તાણી
એ એ એ એ ખસી જાય, ખસી જાય લ્યા.
તાણી કઈનો ગોળ ગોળ ઘુમાવે છે.
હવે હાથું કહું, તમારો અભો બીડીયા ચડ્યો છે, બીડીઓ પીવે છે.
હા હા, બીડીઓ પીવે છે મારો અભો, બીડીઓ પીવે છે.
ઓવે ઓવે ઓવે
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એકકી થાપે તારા દોત પાડી નાખ્યો ને તો આખી જિંદગી ગોઠિયા ખાતો ફરે.
એ છૂટા નહીં પડ્યા એમ એમ દોત મારા છૂટા નહીં પડ્યા, તને કહું હું.
તાણી હા છૂટા થઈ જાય હમણે. મારા અભાને એમ કહેવો ને કે તમારો અભો નોકરી નહીં કરતો, તમારો અભો ખેતરમાં કામ નહીં કરતો, તમારો અભો ઝઘડા કરે છે, તમારા અભાને બોલતે નહીં આવડતું, તમારા અભાને કોઈનું મૌન રાખતે નહીં આવડતું, તો બધુંય મોન્યું, પણ મારો અભો વ્યસન કરે છે ને એ કદી નહીં મોનું.
હા મને ખબર છે, અને એ મેં વિચાર્યું તું કે હું તને કહેયો ને તો આ વાત તમે માનશો નહીં, એ મને ખબર હતી.
હા તો ચોથી મોનું. મારો અભાને ચિયોક મસાલો ખાતો હોય ને મેક આવે ને તો ચક્કર ખાઈને બે વખત ઊંધો પડ્યો તોય, અને ચોથી મોનું.
બીડીઓના ધુવાણા કાઢતે છો એ શું લ્યા? અને હું મારી હકી વાસે જોઈને આવ્યો છું.
તો તારી હગી ઓછે ને થોડી ઓમ કરીને જોજે, પેલું કંપનીનું ભૂંગળું નહીં ઈર્યું જોયું હશે, એ ધુવાણા કાઢતું હશે.
એટલે ઊંચો ધુવાણો જોઈને નહીં આવ્યો વાલા, એના મોઢામાંથી ધુવાણો નીકળે છે. ઓમે
હું નહીં માનતો. જતા રહો, જતા રહો, તમે અમારા બાપ બેટા વચ્ચે ફાટ પડાવવા આયા છો, બીજું કોઈ નહીં.
શરત શરત
હા સરસ સરસ હેડો.
કેટલા કેટલા
દસ દસ હજારની
દસ હજારની નહીં, પાંચ પાંચ હજારની.
હા હારું, પાંચ પાંચ હજાર ની શરત, પણ પછી દોત કાઢશો ને તો દોત પાડી નાખશો.
હા હે,
ઉભે ઉભે પાંચ હજાર લે આવ્યો.
કચ્છો વાંધો નહીં, નો પ્રોબ્લેમ.
અને બીજી વાત કે મારા આભાને મારી ઓછે બતાવશો ને બીડીઓ પીતો તો જ મોન્યો, ને કે નહીં મોનું.
હે હે,
ઓવે
હું બતાયો અને એ હાલ હાલ તરત.
હા હા હાલ
હા, તમારે જ્યાં આડું કરવાનું કરી દો, હાડો
કશું આડું કરવું નહીં.
જો હાડો જાને.
ઓવે હેડો.
હવે
મારો આભો બીડી પીવે તો કા મારો આભો બીડી પીવે.
અરે બતાવું બતાવું ના બતાવું ની તો મારું નામ ફૂમતાજી ને લે. આ તમારા છોકરાને તમે વોન નહીં રાખતા વાત કરો છો તે. એટલે હા બાટલ જો છે ઉએ ટકા
એ એ એ પેલા તો હું બેરો નહીં, હળવે બોલે હમણાં મને બધું.
બેરાની વાત નહીં. એટલે તમારો એકનો એક છોકરો છે અને જો બાટલ જાહે તો તમે શું કરશો લે?
મારો આભો પણ બીડી પીવે જ નહીં, મારે તો બધું વિચારવાના આવે છે.
હા એ ગમે તે હોય પણ તમને કહું હું કે
અલ્યા હળવું બોલ કે તું ગમે તો સોરી ડાબડી મુઢા કોણ તોડી નાખી છે.
અલ્યા હાલથી હોલ રાખો. હોય એ બેઠો બેઠો પીવે જો તોણી જશે બીડી મારાથી નહીં જોવડાય, તને જોઈ લે.
લો કાકા, તમે પીવો,
પીહત કી તાણી ગરમી આવી પડે છે.
ફૂમતા કાકા ને પાવો.
એ મૂર્ખા બીડી પી બીડી પી બીડી પી, પૈસા નહીં લેવાના, બીડી પી.
હું વ્યસન નહીં કરતો.
પણ પી કી ઘડીક તો પી, એક તો ખેંચ.
ના, શું કરવા શું કરવા
હે હલવા આવી શું યાર, પી બીડી પી બીડી પી.
નહીં પીવી જો
એ
બગણો કે મારા આભા પર હાથ ના ઉપાડતો ને કે તારા હાથ ભાજી નાખ્યો. એક તો ખોટો આરોપ નાખે છે અને ઉપરથી પાછો થાપાવે છે.
ખોટો છે, ખોટો છે.
તાણી
તો પછી
એ ચમ ચમ આમ બાટલ જો છે. હા
હો આની વાત હે.
હા ઈ તો ડાબડી મુઠો આપણા ઘેર આયો તો અને મને કે ખબર છે કે તમારો અભો બીડી પીવે છે.
હા
કીધું મારો અભો કદી બીડી ના પીવે ને કોઈ વ્યસન ના કરે, તો પાંચ હજાર ની શરત લગાવીને બેહી ગયા છે ને હવે હારી ગયા.
એ એ હાથ નહીં
ફૂમતા કાકા, તમે જુઠ્ઠું ચમ આટલું બોલો છો? હા
એ જૂઠું શું આપણે વાત છે.
કાકા, અરે મારું નામ બદનામ કરી છે એમ કરીને.
હા એ તો મને ખબર પડી ગઈ છે, પણ હવે જિંદગીમાં કોઈનું નામ બદનામ નહીં કરે, કારણ કે પાંચ હજાર રૂપિયા હું લઈ આવ્યો.
એ
લઈ લો કાકા.
ઉભો રે ઉભો રે ઉભો રે, મોઢું મેં કાઢી તારું મોઢું મેં કાઢી.
શું છે?
હા નવરી પીડીઓ મેં છે અહીંયા તમે માનતા નહીં.
કાકા, પીધી જ નહીં મેં, માતાજીની સોગન.
મેકાડજે. અરે ચોય બીડી નહીં મેકાતી ડાબડી મુઠા.
હવે તમે બે જણા મૂળ બાપ બેઠો છો, તમે મને નહીં ગોઠવા દો. અને પીધી છે પીડી.
હા હા, પીધી છે એમ ને?
હા પીધી છે.
એ તો પાંચ હજાર હાલવાનો હવે વારો આવ્યો એટલે તમે હાવ જૂઠું કહો કે પીધી છે, પણ આપણે શરત કેવી હતી?
પીધી
રૂબરૂ બતાવવાની હતી.
ના, એ એ તો હું ના માનું.
એવું છે એમ ને?
હા
હા, તો તમે નહીં માનો કે મુએ નહીં માનું, આપણે અભાન બહાર લઈને જઈએ અને ત્રણ ચાર જણા આપણે વાનું મોટું હુંગાળ અને એ એમ કહે કે ઉવા વાને બીડી પીતી છે તો હું તમને પાંચ હજાર આલ્યો, ને કે ઉભે ઉભે લે આવ્યો.
હા હા
બરોબર છે.
હા, તે કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા, આપણે મોઢા બકાતે જ આવડે બધાને.
એ એ એટલી ઘડી બીડી ખેંચ, એટલી ઘડી બીડી ખેંચી દે.
શું કરવા શું કરવા?
પૈસા પચીસો નહીં લેવાના.
ના નહીં જોતા.
એ હેડો હવે મોઢા નહીં ઊંઘવાના આખો દાડો. હેડો.
કાકા તમે તો ચિંતા ના કરો, મેં બીડી પીધી નહીં કે મેં આવશે નહીં.
હા, એ તો અભા મને વિશ્વાસ છે તારા ઉપર કે મારો અભો મરી જાય પણ બીડી ના પીવે.
ના પીવું.
હેડો હેડો
તમે આમ કર્યું લેવાના.
હેડો ફૂમતા કાકા.
હેડો, હવે ઢીલા પગ નાખ્યા વગર હેડો.
અહીંયા અહીંયા આવતો.
હાથે કરીને તમે કોળિયા પર આઈને પગ મેલ્યો છે, હવે કપાવાનો જ છે પગ તો. બીજું કોઈ નહીં, આ ડાબડી મુઢાને ઉંમર અંગત મગજ જતું રહ્યું હવે.
એ
સાચી વાત કાકા.
એ કાળિયા હોય
વાઘુબા તમે તો ખરેખર બોલતા જ ના આવડ્યું.
મને શું ના આવડતું? અભા તારું મોઢું હુંગાડવાનું.
ચમ?
એટલે શાંતિરાજ ને તું મોઢું હુંગાડ.
વાય. હા.
એ બીજો મેકાનિક,
અરે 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 અરે, ખરેખર ગંજ ઉડી ગયું તારું મોઢું.
આ બીજો મેકાનિક નહીં અંતાણી.
વિડીયો નહીં મેકાતી. અરે દસ દાડાથી દાંતણ ના કર્યું ને એવું મોઢું મેકાય છે. રોજ બ્રશ કરવું.
બીજો
જા જા હવે જા, તું જા, તું જા, તું જા
ચમ શું હતું?
બીજો ક્યાં લ્યા?
વાયથી.
અને તમે બોલતા શીખો થોડું.
હા તું જા.
પછી ગયું પાકું પાકું
હા, શું કીધું એને?
બીજો.
વિડીયો કીધી? એ ભૂપતજી ઓય આવ, ઓય આવ.
શું છે?
અભા ઓય મોટું હુંગાડ. કેવું મેકાય છે?
નકરો દારૂ મેકે છે.
અલ્યા યાર, બીજો બીજો ક્યાં લ્યા?
અરે
બે આ બી
આવડો છોકરો દારૂ પીવે છે
અરે ના ના વાઘુજી, એવું નહીં.
તાણી.
બીડી બીડી મેકા છે ને.
અરે બીડી નહીં મેકાતી, ગળા છોકન ભાઈ. અરે ઓમો શું છે ખબર છે? પેલા ભરતજી મને આઈને હવારે કહી ગયા કે એક જણો દારૂ પીવે છે, એટલે મને હવારાના દારૂના જ વિચાર આવે છે, બીજું કોઈ આવતું નહીં.
હવે તમને બીજા વિચારો ચાલુ થાય ને એની પેલા ઉપડો વાયથી, ઉપડો હેડો.
હા હા ભાઈ જાઉં છું, તમે ઉભો રાખ્યો તો હું હાથે નહીં ઉભો રહ્યો તાણે.
હા હા, ગુનો કર્યો અમે.
અરે વાઘુજી આ હેડ્યો ભાઈ.
ઓને કોઈ દાડ મેકની ખબર જ નહીં પડી. ખા બે તો એમને એમને આડે ધડ ખા ખા કરે છે.
એને ખબર પડતી હોય કે ના પડતી હોય, તું પાંચ હજાર કાઢ હવે હેડ.
એટલે એમ ના મળી ને હજુ
હા, એમ ના મળે એટલે મારા આભાનું મોટું આખા ગામમાં હુંગાડતો ફરું હું. હા
મને માનું.
ના મોને એમ ને, એક તો ખરા બપોરે ડાબડી મોટા આવી અને પાછો એક કે ઈટે માથું ફોડી નાખ્યો. લાય પાંચ હજાર લાય. વ્યવહારમાં તહેવાર ના હોય. હમણાં મારો અભો પીતો હોત બીડી તો હમણાં મારા જોડે જ ના લ્યો તમને.
હા ઓ કાકા, ઉભે ઉભે પાંચ હજાર રૂપિયા લઈ લો તમારા જોડેથી.
લાવ હેડો.
ભાઈ હો અભુજી, પછી મેળ ના આવે એમ.
અભોજી નોમ નહીં, અભો નોમ છે, અભો.
હા,
હોવે લાવ પાંચ હજાર લાવો.
ગરમી કરીને ખોટી ખોટી ગરમી કરી.
રાવણા વચ્ચે ભિખારી કે ઓવે અને આબરૂ કાઢે અલગ.
હા, એ હમ
હવે લાયકી ઓમ તાચીન ગણકી ખબર પડે કે બસો ની જાય ખોની જાય એમ. નયા દોન નો નયા તો ઓવે
એ એ પાંચ હજાર પૂરા છે.
પૂરા સીન હાલ ખબર હમણે.
હા, ન્યા કરે ન્યા કરે ભાઈ રસ્તામાં.
નેકળ નહીં જાય.
એ તું બોલતો જ નહીં.
ડાબડી મુઢા સાતસો રૂપિયા ઓછા એમાં ચુમ્માલીસો છે.
હે, રૂમાલ થતી
ઓવે હા
ન્યાય જાણી હવે તો.
નહીં નહીં સાતસો રૂપિયા બાકી રહ્યા. લે આયો શરત ના તો પૂરેપૂરા લે આયો.
હાય
હા કાકા, હું એને હંગાત જઉં એને ઘેર, એને હંગાત જઉં એને ઘેર પૈસા લઈને આવું.
હા ના કાલ પૈસા દેવા પડશે, કાલ અભો આવશે.
હાય એ ભા, એ ભા, તે તે આરો ખેલ કેમ કર્યો મને કહે છે? હે હે
ફૂમતા કાકા તમે સમજ્યા નહીં.
અહીંયા પચીસો રૂપિયા તને વાપરવા નથી મળતા?
હા, પચીસો રૂપિયા તમે વાપરવા આલતા હતા, પણ એમાં પાંચ હજાર રૂપિયા મારા ઘરના નતા જતા, અને એમાં તમે હેજે વેજે પચીસો રૂપિયા નતા લઈ જતા.
તારી
અને આ તો તમારા પૈસા આયા મારા જોડે બરોબર પાંચ હજાર, એમાંથી મારા લુગડાઈ આવી જાય, પટ્ટો આવી જા, બુટે આવી જા, અને બધું આવી જા, અને અટાણું આવી જાય.
બરાબર આ રીતે મગજ દોડાવી એમ.
નવાય જ નહીં.
એ શું છે હવે, શું છે? હું બાકી રહી જાય છે અભા જોડે હવે?
કશું નહીં, કશું
હા
આ તો કાકા વાત છે.
નહીં,
હેડો હેડો.
કશું નહીં. અભા, કુવામ પડવાનું તમે જાતે કહેતા હતા, પણ હાલ તમે મન નાખીને હેડ્યા છો, પણ કશો વાંધો નહીં હો.
બોલો, તમે બહાર નીકળશો જ નહીં.
કેમ કુવામ એટલે કેમ કુવામ?
એ તો મારી નાની વાત, તું જા ને યાર, હેડ ને રસ્તો માપ ને
હવે ડાબડી મુઢા કુવામ તો તું હાથે કરી પડ્યો છે શરત લગાઈ.
રોડું છોડો કપાળમાં વાંચી હેડ ને કમણે.
હવે સોનું મનું ઘેર જાય અહીંથી.
મગજ યાર.
કાકા કાકા હાડો, એવા જતું રહ્યું મગજ ઈકણ.
હેડ.
કાકા તમે હવાર હજાર રૂપિયા નતા હાલતા, પાંચ હજાર લઈ આલે કે ના લઈ આલે?
હા એટલે ઠેંગણા દેસાના લઈ આલ્યા. સાહસ મેં કરી છે, પાંચ હજાર ની શરત મેં લગાવી છે અને તું હારું કરી બીડી પીતો નતો, નકે મારે તો પાંચ હજાર ના જોત.
કાકા કોઈ ના જોત, આજે પાંચ હજાર આયા ને એ બધો કમાલ મારો છે.
તાણી તારો કમાલ ચોથી હોય ઠેંગણા.
હવે કાકા સાચું કહું છું, મારો જ કમાલ છે. તમે ઘેર હડો, હું તમને બધું કહું, હડો.
હા મારું પોંથો પાટણ. હા.